નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી. ગઈકાલે ગુજરાતમાં બસો કરતાં પણ વધુ તાલુકામાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો. મિત્રો, આજે ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. આ સાથે વરસાદની એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં આપણી આગાહી પ્રમાણે ગુજરાતમાં બસો કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને ગઈકાલથી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ ઉપરાંત ગઈકાલે સવારથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, ગઈકાલે ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલે અમદાવાદમાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યારે ગાંધીનગરમાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. ગાંધીનગરમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ આપણને જોવા મળ્યો હતો. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ગઈકાલે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. મિત્રો, મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે મિત્રો, લુણાવાડામાં દિવસ દરમિયાન સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા સાર્વત્રિક વરસાદ પડ્યો હતો અને જળબંબાકારની સ્થિતિ આપણને જોવા મળી હતી. ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવના કારણે હાઈવે અને રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા. જ્યારે હિંમતનગરમાં હમીરગઢ ગામ પાસે આવેલા રેલવે અંડરબ્રિજમાં આખે આખી એસટી બસ પાણીમાં સમાઈ ગઈ હતી. જ્યારે અમદાવાદના અનેક વિસ્તારો જળમગ્ન બની ગયા હતા. મધ્ય ગુજરાતમાં પણ અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. ગઈકાલે સુરતમાં પણ અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સુરતમાં, વલસાડમાં, નવસારીમાં, ડાંગમાં ભારે વરસાદ આપણને ગઈકાલે જોવા મળ્યો હતો. આમ મિત્રો, વાત કરીએ તો ગઈકાલે ગુજરાતમાં આપણી આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે મિત્રો, હજુ પણ આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદી માહોલ જામશે. હવામાન વિભાગે જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે પવન સાથે વરસાદ પડશે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ રહેવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતમાં આગામી ત્રણ કલાક દરમિયાન ભારે વરસાદ પડશે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છમાં આગામી ત્રણ કલાકમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજથી ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન રહેશે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ હાલમાં હવામાન વિભાગે આપ્યું છે. આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ હાલમાં હવામાન વિભાગે દર્શાવી છે. જ્યારે મિત્રો, વાત કરીએ તો આગામી ત્રણ કલાક દરમિયાન સમગ્ર ગુજરાતમાં વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. ગુજરાતની માથે વધુ બે સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગામી સાત દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર બે સિસ્ટમની અસરના ભાગરૂપે ધોધમાર વરસાદ જોવા મળશે. આમ મિત્રો, વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદ પડશે અને મિત્રો, જળબંબાકારની સ્થિતિ પણ ઊભી થશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે મિત્રો, ઓગસ્ટ મહિના દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને પાંચથી દસ ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.